સૌપ્રથમ તો Morbi સ્થિત એસપી રોડ રામકાજ સમિતિ આયોજિત રામ મહોત્સવમાં સૌ ભારતવાસીઓનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી રામ. 500 વર્ષ બાદ જ્યારે રામલલ્લા પોતાના નિજ સ્થાન ઉપર આવતા હોય ત્યારે સમગ્ર ભારત હર્ષોલ્લાસથી આનંદ ઉત્સવ ઉજવવાની તૈયારી કરી રહ્યું હોય ત્યારે Saurashtra નું પેરિસ જેને કહી શકાય એવા મોરબીમાં પણ એસપી રોડ ઉપર રામલલ્લાના હર્ષોલ્લાસનો એક કાર્યક્રમ આયોજિત થયેલો છે. આ કાર્યક્રમની રૂપરેખાની વાત કરીએ તો સવારના 8 વાગ્યે એસપી રોડના નાકેથી ભગવા વસ્ત્રો સાથે, જભાઓ સાથે શોભા યાત્રા નીકળવાની છે. ઘણા બધા, ખાસ કરીને 5000 જેટલા વ્યક્તિઓ આમાં સહભાગી બનવાના છે. ત્યારબાદ એ શોભાયાત્રા એસપી રોડના સમગ્ર સોસાયટી વિસ્તારમાં ભગવાનના રથ, શબરી વગેરે જેવા પાત્રો, વાનર સેના વગેરે જેવી ઘણી બધી પાત્રો સાથે રોડ ઉપર દરેક સોસાયટીમાં જશે, ડીજેના તાલ સાથે, એમાં ઘોડાઓ પણ હશે. ત્યારબાદ એ રથયાત્રા અયોધ્યા ધામ સુધી પહોંચશે. અયોધ્યા ધામ પહોંચી અને એક બાળાઓ દ્વારા તૈયાર કરેલ રામરાસ રજૂ થશે. ત્યારબાદ મહાઆરતી અને મહાઆરતી બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરેલ છે. આ સમગ્ર કાર્યક્રમ એસપી રોડ આયોજિત હોય, સમગ્ર એસપી રોડના મહાનુભાવો, રામ ભક્તો સહભાગી બનશે. આમાં એસપી રોડ પર સ્થિત બધી જ સોસાયટીના યુવાનો, વડીલો, બહેનો બધાનો સાથ સહકાર છેલ્લા એક મહિનાથી આ તૈયારીઓ ચાલી રહી છે. મહાપ્રસાદ બાદ એક મહા બાઇક રેલીનું પણ આયોજન થઈ રહ્યું છે અને એ મહા રેલી છે એ એસપી રોડથી ગેંડા સર્કલ સુધી બાઇક દ્વારા આયોજિત કરેલી છે અને રાત્રિના સમગ્ર આકાશ ફટાકડાઓથી ગુંજી ઉઠશે. ત્યારે આ કાર્યક્રમમાં સમગ્ર એસપી રોડ પર રહેનાર સૌ રામ ભક્તોને અમે રામકાજ સમિતિ આયોજિત કરીએ છીએ અને એમાં આવકારીએ છીએ. આ કાર્યક્રમ એસપી રોડ પૂરતો મર્યાદિત હોય, આપ સૌ જેનાથી જાણકાર છો અને આપ સૌનો પણ આ પ્રચાર માધ્યમ વધુમાં વધુ વ્યક્તિઓ સુધી પહોંચે એવી આશા અભિલાષા સાથે જય હિન્દ, જય ભારત, જય શ્રી.